નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. માધાપર મહેશ્વરી સમાજ દ્વારા શ્રી ગુડથરવાળા મતિયા દેવ પદયાત્રીઓ માટે અનેક સેવા કેમ્પનું આયોજન કરાયું. માધાપર મહેશ્વરી સમાજ રામ મંદિર વિસ્તાર દ્વારા મહેશ્વરી સમાજના પરમ પૂજનીય શ્રી ગુડથરવાળા મતિયા દેવના શ્રદ્ધાળુ પદયાત્રી સેવા અર્થે સેવા કેમ્પનું આયોજન કરવામાં આવેલ હતું, જેનો શુભારંભ તારીખ 12/4/2025ના રોજ શ્રી રામ મંદિર પાસે શ્રી માધાપર જૂનાવાસ ગ્રામ પંચાયતના મહિલા સરપંચ શ્રી ગંગાબેન નારાયણભાઈ મહેશ્વરીના હસ્તે શ્રી ધણી માતંગ દેવની પ્રતિમા આગળ દીપ પ્રાગટ્ય કરી કરવામાં આવેલ, જેમાં મહેશ્વરી સમાજના હોદ્દેદારો તથા સમાજના અગ્રણી વડીલો ઉપસ્થિત રહ્યા હતા. તથા સેવા કેમ્પ કુલ 3 દિવસ તારીખ 12, 13 તથા 14 એપ્રિલ 2025 સુધી ચા, પાણી, નાસ્તો તથા બપોર તેમજ રાત્રિ ભોજનની તથા આરામ કરવાની પૂરી વ્યવસ્થા સાથે રાખવામાં આવેલ હતું, જેની સમગ્ર જાણકારી માધાપર મહેશ્વરી સમાજ રામ મંદિર વિસ્તારના પ્રમુખ ધનરાજ આઈડી દ્વારા આપવામાં આવેલ છે. શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ, પરમ પૂજ્ય શ્રી હિતેશ મહારાજ, મહાલક્ષ્મી ધામ, bhuj. કથા પ્રારંભ ચૈત્ર વદ સાતમ તારીખ 20/4/25 રવિવારથી ચૈત્ર વદ તેરસ ચૌદસ તારીખ 26/4/25 શનિવાર, સમય 8:30થી 11:30 અને બપોરે 3:30થી 6:30 રહેશે. નારાયણ યજ્ઞ 27/4/2025. સર્વે ભાવિક ભક્તોને કથા શ્રવણમાં લાભ લેવા નિમંત્રણ. શ્રી સ્વામિનારાયણ મંદિર, ગામ ઉમૈયા, રાપર, kutch મધ્યે શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 15 એપ્રિલ 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.